मेरे तुम्हारे सबके लिए हैप्पी दिवाली, सारे सितारे उसके लिए हैप्पी दिवाली।
જી. સૌને નમસ્કાર. પરમ દિવસથી જે દિવાળી છે અને નવું વર્ષ છે, એના માટે Navsari જિલ્લાના તમામ વાસી અને Navsari શહેરીજનોને મારી દિવાળી અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા. દિવાળી અને નવું વર્ષ બધાને માટે તમામ રીતે ફળદાયી નીવડે અને સુખ, શાંતિ અને સમૃદ્ધિ Navsari જિલ્લાના વાસીઓ માટે અને સમગ્ર દેશના લોકો માટે લાવે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. ફરીવાર આપ સૌને મારી દિવાળી અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા.
मेरे तुम्हारे सबके लिए।